Surat સહિત સમગ્ર રાજ્યમાં માસૂમોના માંદગીમાં થતા મોતને લઈને ચિંતાનો માહોલ છે, ત્યારે સુરતના પુણા વિસ્તારમાં રહેતા ચાર વર્ષના બાળકને બે દિવસથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તાવ આવતો હોવાથી દાખલ કરાયા બાદ અચાનક મોત નીપજ્યું હતું, જેથી પરિવાર શોકમાં ગરક થઈ ગયું હતું. પુણા ગામ વિસ્તારમાં સંદીપભાઈ ચૌહાણ પરિવાર સાથે રહે છે. તેમના ચાર વર્ષના દીકરા રુદ્રને છેલ્લા ચારેક દિવસથી તાવ આવતો હતો. સ્થિતિ બગડતા તેને બે દિવસથી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પણ સારું ન થતાં તેને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન બાળકના મોતને લઈને પરિવારે ભારે રોકકળ કરી મૂકી હતી. ચૌહાણ સંદીપભાઈએ કહ્યું કે મારા દીકરાનું નામ રુદ્ર હતું. પહેલા પ્રાઇવેટમાં લઈ ગયા હતા. બે દિવસથી તાવ આવતો હતો. બે ઉલટી લોહીની થઈ હતી. પ્રાઇવેટમાંથી અમને સિવિલ લઈ જવા કહેવાયું હતું. સિવિલમાં મૃત જાહેર કરવામાં આવ્યો છે. તેને કોઈ જ બીમારી ન હતી. આ બે દિવસથી જ તે બીમાર હતો.
મારું નામ ચૌહાણ સંદીપ અને મારા છોકરાનું નામ રુદ્ર ચૌહાણ. પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા, ત્યાંથી એમ કીધું કે સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ. બે દિવસ એને તાવ આવતો હતો, એટલા માટે સવારમાં બે ઉલટી થઈ લોહીની, એટલા એટલા માટે અમે પ્રાઇવેટમાં લઈ ગયા, તે પછી એને સિવિલમાં મોકલ્યા, બરોબર. અને અહીં અહીંથી મૃત મૃત જાહેર કર્યો છે.
કેટલા વર્ષનો હતો?
ચાર વર્ષનો, ચાર વર્ષનો.
કોઈ ગંભીર બીમારી વગેરે?
નહીં, પહેલાં તો કંઈ બીમારી નહીં હતી, બસ આ બે દિવસ તાવ આવ્યો એ જ બીમારી.
Bureau report, L K Star News, Surat.